સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા ખાતે થેલેસમિયા અને સિકલ સેલના ચેકઅપનો કેમ્પ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના એનએસએસ વિભાગ દ્વારા આજે તારીખ પંદરના રોજ કોલેજમાં થેલેસમિયા અને સિકલ સેલ ચેકઅપનો બીજો camp Indian red cross society અમદાવાદના સહયોગથી રાખવામાં આવ્યો હતો, જેમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીમાંથી પ્રોગ્રામ મેનેજર તથા સંજયભાઈ અને તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. કોલેજમાં અભ્યાસ કરતા પ્રથમ વર્ષના એકસો એકાણું વિદ્યાર્થીઓએ ચેકઅપ માટે બ્લડના સેમ્પલ આપ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીમાંથી આવેલા પ્રોગ્રામ મેનેજર દ્વારા થેલેસમિયા અને સિકલ સેલ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ચેકઅપ શા માટે કરાવવો જોઈએ તે અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. આ આ પ્રસંગે કોલેજના આચાર્ય ડોક્ટર જે એચ યાજ્ઞિક સાહેબ તથા કોલેજના અધ્યાપકો વર- વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના આયોજન અને સંચાલનમાં એનએસએસના સ્વયંસેવકોએ સેવા આપી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.